આમોદ શહેરના વોર્ડ નંબર ચારમાં મચ્છી માર્કેટમાં ઉભરાતી ગટરોને લઈને સ્થાનિક મહિલાઓ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી રજૂઆત કરવા દોડી હતી. આમોદ શહેરમાં ફરીવાર ગટર ઉભરાવા અને ગંદા પાણીને લઈને મહિલાઓ રણચંડી બની છે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર ચારના મચ્છી માર્કેટ વિસ્તારમાં છેલ્લા દસ પંદર દિવસથી શૌચાલયની ગટર ઉભરાતી હોવા છતાં કોઈ પણ ધ્યાન ના આપતા મહિલાઓ આજે આ અસહનીય ગંદકી, દુર્ગંધ મારતું પાણી અને રોગચાળાની ભીતિ વચ્ચે નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચી હતી. હાલમાં જ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ગંદા પાણીના નિકાલ માટે કામ કરવામાં આવ્યું હતું, જેમાં લાઇન લેવલ વગરનું કામ કરતા ગંદા પાણીનો નિકાલ ન થતો હોવાના લોકોએ જણાવ્યું હતું. જ્યારે મુદ્દે રહીશો દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં તેનો કોઈ અંત આવ્યો ન હતો. હવે ઉભરાતી ગટરોથી બાળકો અને વૃદ્ધો બીમાર પડી રહ્યા છે જેવા ગંભીર આક્ષેપો લોકોએ કર્યા હતા. ત્યારે આજે નગરપાલિકાના મુખ્ય અધિકારી અને પ્રમુખને મળવા માટે લોકો દોડ્યા હતા. નગરપાલિકા ખાતે દેખાવો કરી માત્ર કાગળ પર સફાઈ અભિયાન ચલાવતા હોવાનો ગંભીર આક્ષેપ પણ લોકોએ કરી નાખ્યો હતો. ત્યારે મહિલાઓએ જણાવ્યું હતું કે જો આ સમસ્યા દિવસમાં હલ ન થાય તો પાલિકા સામે હલ્લાબોલનો કાર્યક્રમ કરવામાં આવશે અને જલદ આંદોલન પણ કરવામાં આવશે.
અમારું નામ લીલા લલીબેન કાભાઈ.
શું સમસ્યા છે તમારી?
અમારા હું વળી આ સંડાસ લાઈન ઉભરાય તે.
કેટલા સમયથી ઉભરાય છે?
આજે પંદર વીસ દાડા થયા, કોઈ કોઈનું મારું સાંભળતા જ નહીં. મારા નાના નાના છોકરા બીમાર.
કોઈને ફોન બોન કર્યો તમે?
હવે અત્યારે કોણ મને પૈસા આલે તો હું દવા દારૂ કરાવું? અને મારું જૂઠું લાગતું હોય તો તમે નગરપાલિકા જોવા હેરો. અત્યારે રેલો ભરેલો જ છે. ઘરે કેટલી લાઇટ બિલ હું પૂરું કરું ભાઈ? મારા રાત દાડા પંખા ચાલુ ને ચાલુ રાખું.
કોઈને
હે, મને છોકરા જીવડાવવાના. છોકરી માતા બે છોકરીઓ બીમાર પડી, સરકારી દવાખાનાની દવા ચાલે છે.
કેટલા છોકરાઓ તમારા બીમાર પડ્યા છે?
અને હેરો બતાવો, જરા ઉઠીને એ થયું છે બરાબર. એટલે મકસું સુધેલીને ઘરની જ દવા લાવું એક છોકરીની તો.
માસી, કેટલા બાટલા ચડાવ્યા?
ટાઈમ ચડાયા મને.
હજુ માસી બીમાર જ છે.
કેટલા દિવસથી બીમાર છો તમે?
આજે આ છ સાત દાડે બીમાર છે ભાઈ. ખાવાનું નહીં ભાવતું, ઉલટી થઈ જાય, ઉલટી થઈ જાય, આખી રાત ઉલટી ઉલટી ઉલટી. ભાઈ, કેટલી બીમારી દેખાય આ તો.
બીમાર જ છે ને તા.